વાયર વાળો, વાયર વાળો.
અલ્યા, ઓય ડાગડી બનાવવા જઈએ.
હા, બનાવી દો.
તે પછી આ બાણ બાણ ગોદડો તારે લાવવું પડશે. આટલું બધું તો હું ના લાવું.
તારે લાવવું પડે.
હા, હું બાણ કાપ, હું બાણ લાવું, તું ગોદડા લાવ.
ના, હું બાંગ કાપ, તું લે.
હું તો મેલા દાંત લાવું.
હા, મેલા ચાલશે, આપણે ખાલી માંગ.
ફાટેલો તૂટેલો આમ બધો ફાટેલું લાવું, હું તો ગાભ જ લાવું.
હા, આ ગાભો લાવજે, આપણે ખાલી માળી બનાવતી કામ. હા હું હા, શું ખાધું?
એટલે ઓય કંટાળો નહીં આવતો આપણે? કંટાળો નહીં આવતો?
વાયરો નહીં આવતો. કેટલા પંખો પંખો થઈ ગયો.
આરી વક કરવાનું.
હજી હા
આ પીલો ખાવાનો આવ્યો હોય, બે બે ખાઈ જહો.
હવ
પેલા વિપુલમ બધા
આ જોવો તો ખરી, કેટલા લુંડા લુંડા બધા.
આ લુંડા લુંડા આમ નજર ના નાખતો હોવા, નકર પાછું ખાવા નહીં મળે.
હમ
હું કહેતો હું આ દિવાલે હેડો આપણે ઘેર જઈએ તા.
હવ
આમાં દિવાલે કરંટ આવે, વાયરમેન ને બોલાવવો પડશે.
હમ
ઓમ ઓમ વક કરે ને.
હમ
હેડો તા. એ પડ્યો, એ પડ્યો.
લે પડે.
સોળ સોળ ની પડું તો પ્રેક્ટિસ થ. એ ભરે, હું પીલું ખાઈ લઉં.
હા, ખાઈ લે. હું
મિત્રો, આ પીલું છે, ખાવાનું આવે.
મસ્ત ગળી ગળી હોય.
આગો જા. લે રીતે પડે.
શેખ પેલા ટોચ ઉપર બેઠો તો. હાય હાય.
આ ડાગડી બનાવી આબુ આવજે કાલ.
હવ
હા, હું આવું બી હાલ તું ખાઈને આવું.
ઉતર ઉતર, મને બીક લાગે. એ ગયો, એ ગયો.
ના પડી.
બધા જોતા રહી જાય ભાઈ. ગોટા ભજીયા બધું ખાવું જ છે.
એટલું બધું, એટલું આટલું આટલું.
એટલું હવે એટલું એટલું લઈ જવાનું.
હા, કરંટ આવો.
લે એ ધોકલાઈ.
બરોબર
ઉભા ઉભા, પાણી છાંટવા દે. ઉભો થયો થયો થયો. લે, મેં તને કીધું તું, એ મેં તને કીધું લે તો બેથી કરંટ આવે, કરંટ આવ્યો કે ના આવ્યો? આ મૂંઘું ના આવે, ટોટિયો ભાઈ ના આવે પાછો. લે હવે ઘરમાં ચા પીએ. લે આપણો વય બે હા માં કાકો બોલી યાર કા ચોય લઈ લઈને આવી આ આ હવે કાળિયો. આ સોરી સોરી,
તા કાકા ચેવા હી પણ
કાળિયો નહીં, કાળિયો નહીં કીધું, આ તો મજાક કરી. બેસ આટલા. લે હું તો આય બે બેસ.
આટલા કરંટ તો નહીં આવતું.
ના ના નહીં આવે. લે કરંટ આવશે. લે નહીં આવે, નહીં આવે. ગપ્પો મજાક તો રે, એવું કે મજાક તો રે જ.
હા, હવે નહીં આવતું. મજાક તો રે.
કાળિયા પેલો પોપટ પોપટ પેલો રે તો દેખે.
હમણાં જ લખું છું.
અલે પોપટ કોઈ નહીં યાર, હું ગપ્પો મારું.
આટલો ગપ્પો ના
લે ખબર એક તો વસ્તુ ભૂલી ગયા આપણો વાતમ ને વાતમ ગપ્પો ને ગપ્પો.
હું
વાયરમેન ને બોલાવવો પડશે કે આ ઓય બે કપા ના ઓય બે તું ઓય બે
અ નકર તા કાકાને કરંટ આવી. તા કાકાને ખબર
નહીં ખબર હોય તો અડી ગયા ફિનિશ.
ફિનિશ.
ઓય બે કપણ ચોમ બી હોય ના કેવું નહીં, વાયરમેન ને બોલી દી.
તો એના કરતા યાર કહેતા ઈ
ઓય બેસ કપણ હું ફટકા એટલી તારી એ.
ભાઈ લોખંડ, આ લોખંડ નું કરંટ નહીં આવે.
હું વાયરમેન ને ફોન કર દઉં. ના આવે બોલે વાયરમેન ને ફોન કરવો પડશે. હાલો વાયરમેન બોલ્યા? અ આપડે દિવાલે કરંટ આવે, આપવું પડશે તમારે.
આ દિવાલમાં વાયર નથી.
અતાર ના અતાર ના ના કાલ નહીં, કાલ નહીં. અમાર ભાઈબંધને કરંટ આવે બેહોશ થઈને પડ્યો તો. હો જલ્દી આવો તમે. કઈ કાલ કાલ નહીં યાર, આજની જરૂર. હા અત્યારે આવો. એ હા જલ્દી આવો. એ હા અમે નેચે અમે ધાબા ઉપર એ હોમમાં દેખાશો, રોડ ઉપર જ ઘર.
અમે નેચાઈએ.
એ હા એ આવો. વાયરમેન ને ફોન તો કરી દીધું હે.
શું કહો
કે કાલ આવું. કે ના અમાર પેલો કાળિયો બેહોશ થઈને પડ્યો.
આ આ હું બેટાડી હું આ ગાડ
આઈ ગયા તમે.
હેડ
લે ગાડ.
બંધ થા લે, બંધ થાવ તમે બે વાંગર.
આ તમે લડો ને બેજા. આવ કર્યું ટૂંપો ખોગુ ટૂંપો વાય ના ખાતા ભાઈ, વાય ના ખાતા.
ઓ વાયર લાયો, વાયર લાયો, દેખાત નહીં વાયર, દેખાત નહીં.
વાહ વાર ટૂંપો ના ખાતા પાછા.
એટલે આ કરંટ ના એક્ટિંગ ના કર, આમ સોનું મનું એક્ટિંગ દેખાત નહીં. બે આ બે વાયર બાજુ
આ શું તાર ખાવ
કોના કરંટ નહીં આવતો લ્યા.
ના, આપણે ફપ દઈને આવી જાય.
તું અડજે, તું અડજે, તું અડજે.
બરાબર.
લે એ
બસ હવે બસ, ખતમ ખતમ. એક કે પોર એક્ટિંગ પચાસ રૂપિયા કાઢ ભાઈ.
હા હું ભરો ભરો હાથ બતાવજો.
બોલો, હું કામ હતું?
લો ભાઈ થોડો શાંત થઈ જાય. એ આવ કર્યું.
મારી મરજી. અને હું હતું કે શું હતું?
હા આ નેચર દિવાલ રહી ને કરંટ આવા ચોટી પડ્યો તો.
હા, ચોટી વળે તો
વાહ
તું કે હડા તને ચો મને દેખા.
હેડો. અને કશું લાયક નહીં તમે, કશું લાયક નહીં.
હે,
પેલું આમ આમ વક કરવાનું
હવે તમે ઓખું બંધ કરો, ઓખું બંધ કરી હાલ ખાલી આવાજ જોઈએ ખાલી. હવે જો ખાલી મેં એક ચૂટકી વાળાને આવી જાય તો જાય.
કાકા દેખાતું નહીં.
આ એ હવે હવે ખોલ, હવે ખોલ, અરે હવે ખોલ. હજુ દેખાયા કે નહીં દેખાતું? આ સર કલ્લુ કાઢ્યો મારો કે આરો કરંટ, આ કરંટ ના કોઈ કરંટ નો કોઈ હદ નહીં.
હું આયા પોતે
આ કરંટ આવતો જ નહીં. આ જો, આ જો, આ જો, મારે જેવો જ છે એ.
માર દુશ્મની નથી હવે, તમારે બધું દુશ્મની.
હેડ હેડ, તમે હેડ, આપણે દેખાડ મને હા,
હેલો હેલો ભાઈ હેલો. આ કલ્લુ કરીએ છે, આ જાદુ કરે.
ઓવા ઓવા, જાદુગર જ છે.
એ ભરો ભરો ઓય અટ્ટાના આપણે તો નહીં યાર ભાઈ.
શું થયું?
આ ઓય કરંટ આવા જો.
હા, ના ના, સેનિટાઈઝર માછી તું ઓમરે આટલા આવવાનું કરંટ તાર ચપ્પલ લાવ.
ભરો ભરો સેનિટાઈઝર સેનિટાઈઝર. વો લઈ લો.
હાથમાં લાવ, હું ઝૂકતો નહીં.
આગળ તો ભાઈ, આગળ તો.
મારા પુષ્પા સાહેબ જેવું જ છે. અરે યાર, હવે
લે ધૂળ ઉડાડી યાર, હું આમ કરવા ચપ્પલ સાફ નહીં કરવાનું.
બસ હવે અડો જો ખાલી લાગે ખાલી કરંટ.
ના ના
હવે હવે લો આ ચપ્પલ. હવે બીજા, હવે બીજે બતાવો, બીજે ચોકન કરંટ આવે. હેડો હેડો, આમ હેડ, આમ હેડ, કલ્લુ કાઢી હેડ.
કરંટ નહીં આવતો, હવે કમ્પ્લીટ થઈ ગયું.
આમ
ઓમા ઓમા આ આ થઈ ગયું, પણ આ પાટનું કરો.
હા, ઓ એક મિનિટ, મારા જો કરંટ લાગતો નહીં. જો ઓફ જોયું, આ જો ડેમો કલ્લુ કાકાનો ડેમો.
લે, આમાં કરંટ લાગ્યો.
આવું કહું બહાર જો કે તમે જો બહાર, અમે આ બધું કરી નાખશું. જો બોર્ડનું બોર્ડનું અર્થિંગ અર્થિંગ ને અર્થિંગ બધું કરી નાખો.
બધું
તમે જો બહાર પગાર ખાલી થોડા લઈને આવો છો ખાલી.
અડતો ના, પછી અડે મરી જાય એમની.
કમ્પ્લીટ કરી દેજો આમ. સા જલ્દી કરજો મહા.
દાવાન કરો કે દાવાન કરો, દાવાન કરો કાલે દાવાન કર,
માર રાત પર
દાવાન કરો. જો
અડતો કરે નહીં આવતો તમને આવો કોણ? મને ઝટકા તો થોડા થોડા મારી પણ સહન કરી લેવું.
હવે ના લાગે
આ તો યાર કામ કરા હોય તો
દાવાન કરવું જ પણ તારે એમને તો પગાર લેતા નહીં તમે.
કરંટ આવતો, પણ પેલા કીધું નહીં આપ.
તો થઈ ગયો. હવે ભાઈને ફોન કરા દે મને. હલો,
ઝટકા વેકણ આવી અર્થિંગ આવે
બંધ થાકો આમ, બંધ થાવ કલ્લુ કાલ્યા. હલો, હા તમારા થઈ ગયું, તમે હવે ઘેર આવતા રહો. આ બધું થઈ ગયું તમારું પણ યાર રસ્તા મેં આવી એમ કે અડદ ના કર, ખોટું ખોટું વધારનું ઉંમર થઈ જાય અમારે.
ઝટકા આવી ના યાર બચારા.
આમ તો કંટાળો લે, આ કેટલા રહ્યા હવે આ તો વળી આખું કે બધું લે કરી નાખી. આ તો
થઈ ગયું આપણું કામ.
આવું થઈ ગયું.
કેટલા લેવાના કો?
ઓના બચારા ઝટકા આવી દવાખાને લઈ જના હોય.
કેટલા લેવાના?
ચટકાવી
કેટલા લેવાના?
ઝટકા હું અડું અડું ઝટકા આવી
હજાર રૂપિયા આપો, હજાર રૂપિયા મને લાય કમ લાય આમાં કેટલા હોય
વધાર વધાર નહીં જોવા દો કે બરોબર હજાર જ.
લાય લાગે તો આમ આ હારા એટલે જ હું આવતો નહીં.
લાવો કલર
આ બધા ના ગોમલિયા વાળા હેરા જ હોય, એવા જ હોય. લાવો આમ.
અરે
હા, વાહ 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 વાહ.
એ
અરે એ અંડા તું અંડા.
બાજુ
હા પૈસા અમે લઈને જઈએ હવે. હવે કે તમે જો તમારી હા
પણ ઉભા રહો, મને ખબર છે ના પડશે. લાય તમે વાત કરી
હું કહું અમે જઈએ ને હવે. હા એટલે પછી ચાલુ કરજો, ન તો અમારે અમારે લાઇટિંગ ની એલર્જી અમે બે.
પણ ચમ એવું હોય તો જોતા અમે ચાલુ
લાઇટિંગ ની અમારે એકદમ ફૂલ એનર્જી.
એટલે હેડ એટલે કે હેડો.
એટલે જા કાલુ, આ જોઈએ ખરી લે, કેવું કામ કર્યું કાયા. હા, જોઈ તો લઈએ. ફેરથી આ કાયો બોલ મન તો હું આડું તું આડી તું આમ તમે આડો, હું તો એક છે ઝાટકો ખાઈ લ્યો.
ભલે મારું મેહોણા ભલે. વાહ જીજે ટુ.